નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરાના સોમાતળાવ ચાર રસ્તા ખાતે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલનું ઉદ્ઘાટન મહામંડલેશ્વર એક હજાર આઠ પરમ પૂજ્ય શ્રી રમજુબાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલનું ઉદ્દેશ્ય એ છે કે ઉત્તમ સારવાર થકી આરોગ્ય સારું રહે એ માટે નિષ્ણાંત અને અનુભવી ડોક્ટર્સની ટીમ અને સ્ટાફ સેવા કરવા હંમેશા તત્પર રહેશે. આ હોસ્પિટલમાં હૃદય રોગ વિભાગ, ક્રિટિકલ કેર યુનિટ એટલે કે આઈસીયુ, સ્ત્રી રોગ અને પ્રસૂતિ વિભાગ, નવજાત શિશુ અને બાળરોગ વિભાગ, હાડકાના રોગોનો વિભાગ, જનરલ સર્જરી વિભાગ, કાન, નાક, ગળાનો વિભાગ, યુરોલોજી એટલે કિડનીના રોગોનો વિભાગ, પ્લાસ્ટિક અને કોસ્મેટિક સર્જરી, ચામડીના રોગોનો વિભાગ, ન્યુરો સર્જન અને ન્યુરો ફિઝિશિયન વિભાગ, નેફ્રોલોજી વિભાગ એટલે ડાયાલિસિસ સેન્ટર, કેન્સર વિભાગ અને પોઈઝન સેન્ટર જેવા તમામ વિભાગ કાર્યરત રહેશે.
બહુ થોડી ક્ષણોમાં આપણે દીપ પ્રાગટ્ય સાથે આ કાર્યક્રમને અવતાર માનતા હોઈએ છીએ અને એનો ઉદ્ભવ સમુદ્ર મંથનમાંથી થયો હતો. વિજ્ઞાન અને ટેકનોલોજીના આ જમાનામાં ડોક્ટરને ભગવાન કહેવું જરાય અયોગ્ય નહીં ગણાય, કારણ કે ક્રિટિકલ કેર unit, સ્ત્રી રોગ પ્રસૂતિ વિભાગ, નવજાત શિશુ અને બાળરોગ વિભાગ, હાડકાના રોગનો વિભાગ, જનરલ સર્જરી વિભાગ, કાન નાક ગળાનો વિભાગ, neurology, plastic and cosmetic surgery, ચામડીના રોગનો વિભાગ, અને ન્યુરો ફિઝિશિયન, નેફ્રોલોજી વિભાગ, કેન્સર વિભાગ અને poison centre.
આ હોસ્પિટલમાં ચોવીસ કલાક કાર્યરત ડોક્ટરની ટીમ ઉપલબ્ધ રહેશે તેમજ super specialist ડોક્ટરની ટીમ પણ ઉપલબ્ધ રહેશે. આ હોસ્પિટલમાં પચાસ બેડની અદ્યતન સુવિધા, deluxe room, semi special room, general વોર્ડની સુવિધા, sonography, X ray અને laboratory, નિષ્ણાંત ડોક્ટરની team, Medical store, ચોવીસ કલાક એમ્બ્યુલન્સ, અદ્યતન સુવિધાયુક્ત મોડ્યુલર ઓપરેશન થિયેટર અને ચોવીસ કલાક ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ રહેશે.
કાયમ માટે કાર્યરત એવા doctor Dhavalkumar Bhabhor, M D medicine, doctor Danish Patel, M S, general surgeon, doctor Neel Shah.
આ હોસ્પિટલના ઉદ્ઘાટનમાં વિધાનસભા દંડક બાલકૃષ્ણ શુક્લ, ભાજપ સહ પ્રવક્તા ભરત ડાંગર, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ તેમજ અનેક મુખ્ય મહેમાન તેમજ અતિથિઓ ઉપસ્થિતિ રહ્યા હતા. વડોદરાના સોમાતળાવ ચાર રસ્તા પાસે અરોમા કોમ્પ્લેક્ષમાં સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન આજ રોજ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
હોસ્પિટલનું આજે જ્યારે વડોદરા માહે ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યારે આ દીપ પ્રાગટ્યને મિત્રો તાળીઓના ગડગડાટથી આપણે સૌ વધાવીએ. એક સુંદર મજાની શક્યતા, માણસને મળે, સારી સારવાર મળે અને સારું સ્વાસ્થ્ય મળે, એનાથી મોટું આ જગતમાં બીજું કોઈ વરદાન હોતું નથી. અને સંતો મહંતોના હાથે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન દર્દીઓના દર્દ મટાડે છે અને દર્દીના ચહેરા પર ખુશી લાવે છે, પણ બાપુની ઉપસ્થિતિ અમારા ચહેરા પર ખુશી લાવે છે અને અમારી બધી તકલીફો જાણે અમને મટી ગઈ હોય એવું બાપ. માનનીય શ્રી આપણી વચ્ચે માનનીય ધારાસભ્ય શ્રી માંજલપુર શ્રી યોગેશભાઈ યોગેશભાઈ પટેલનું સ્વાગત કરવા માટે અત્રે આમંત્રિત કરીશ દિનેશભાઈ કવાડને. દિનેશભાઈ કવાડ પધારે.
તાળીઓના ગડગડાટથી આપણે શ્રી યોગેશભાઈ પૈ અને બધાને પુસ્તકની ભેટ આપતા હોય એવા ભરતભાઈ ડાંગર, કે જેમની ખૂબ દીર્ઘદ્રષ્ટા છે, એસોસિએશનના પ્રેસિડેન્ટ વડોદરાના, તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીએ. આપણી વચ્ચે આપણી વચ્ચે વોર્ડ નંબર સોળના પ્રમુખ શ્રી સ્નેહલબેન કોર્પોરેટર હાજર છે. હું હિરલબેનને વિનંતી કરીશ કે સ્નેહલબેનને આવકારશે. હિરલ તમામ મહેમાનોને Speciality hospital twenty four by seven Sanjeevani, committed for life care, જેને લોકોના જીવનની ચિંતા છે એવી આ હોસ્પિટલના ઉદ્ઘાટકને વિનંતી કરીશ કે તમામ મહેમાનોને શબ્દોથી આવકારે ડોક્ટર દલપતભાઈ કાતરિયા.
ઉપસ્થિત બાલુભાઈ શુકલ, મુખ્ય દંડક, વિધાનસભા ગુજરાત, યોગેશ કાકા, ભરતભાઈ ડાંગર.
એવા ડોક્ટરોએ જો અહીંયા હોસ્પિટલ બનાવી હોય તો એ અમારો ભાવનગરનો વિકાસ ભરતભાઈ
અને આજે તો મને લાગે છે મેડિકલ બહુ મોટું થયું.
મારા માટેનો ગૌરવ છે.
કોઈ બી.
તો મા ભગવતીને એવી પ્રાર્થના કરું છું કે આ આ આ ટીમ શુક્લાજીને પણ, અમારે ડાંગર સાહેબને પણ કહું છું કે આ આવેલા અમારા ડોક્ટરો તમારા નિવાસસ્થાને આવ્યા છે, એમને મદદ કરજો. આપ સૌને મારા જય સિયારામ. મારો વિષય નથી.
આજરોજ વડોદરાના આંગણે સોમાતળાવ ચાર રસ્તા, ડભોઈ રોડ, આરોમ કોમ્પ્લેક્સ, બીજો અને ત્રીજો માળે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો શુભારંભ થઈ રહ્યો છે, જેમાં ઉદ્ઘાટક માનનીય મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુકલ, યોગેશ કાકા, ધારાસભ્ય શ્રી માંજલપુર, પૂર્વ મેયર ભરતભાઈ ડાંગર, તેમજ મહામંડલેશ્વર સંત શ્રી રમજુ બાપુના વરદ હસ્તે આજરોજ માનવ સેવા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રાહત દરની સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વડોદરાવાસીઓ માટે ખુલ્લી મૂકી છે, જેમાં અમે ખાતરી આપીએ છીએ કે ખૂબ રાહત દરે ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છે, જેમાં નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ અને અનુભવી સ્ટાફ કાયમી માટે ચોવીસ કલાક આપની સેવા કરવા માટે તત્પર રહેશે અને જરૂરિયાત લોકો માટે આરોગ્યની સેવા સારામાં સારી મળી રહે એવી ભગવાન પાસે પ્રાર્થના સાથે તમને વડોદરાવાસીઓને પ્રોમિસ આપીએ છીએ કે ખૂબ રાહત દરે કામ કરશું અને લોકસેવા અર્થે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કાયમી માટે તત્પર રહેશે. અસ્તુ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.